રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્ટેશન રોડ પર આવેલા ભાદર કોલોનીમાં વર્ષ બે હજાર છમાં બાળકની હત્યા કરી બાદમાં કોર્ટમાંથી જામીન મળ્યા બાદ નાસી જનાર મહિલાને ધોરાજી પોલીસે વડોદરાથી ઝડપી પાડી. કહેવત છે ને કે પહેલો સગો પાડોશી કહેવાય. કોઈ પણ ઇમરજન્સી બાબત કે સારો ખરાબ પ્રસંગ હોય તો પહેલા પાડોશીની હાજરી હોય. ધોરાજીમાં સ્ટેશન રોડ પર આવેલા ભાદર કોલોનીમાં રહેતા બાળકની હત્યા કરેલ હાલતમાં લાશ મળી હતી. પુત્રની હત્યા થયાની જાણ માતાને થઈ ત્યારે માતાએ તેમના પાડોશમાં રહેતાને જાણ કરી હતી. મારા દીકરાને કોઈએ અરુણા દેવમુરારીને જાણ કરી હતી કે મારા બાળકને શોધું છું, પણ કલાકોથી મળતો નથી. અરુણા ગુમ થયેલ બાળકને શોધવા લાગી હતી. મૃતક બાળકના માતા પિતાને શું ખબર કે અરુણા દેવમુરારી એ જ બાળકના માથામાં દસ્તા મારીને હત્યા નિપજાવી દીધી. બનાવની વિગતની વાત કરીએ તો વર્ષ ઓગણીસો છન્નુંમાં ભાદર ઇરિગેશન કચેરી નાકવાટરમાં બાળકોના ઝઘડાને લઈ વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં અરુણા દેવમુરારી નામની મહિલાએ તેમના જ પાડોશમાં રહેતા જલદીપ ગિરધર કોઠિયા ઉંમર વર્ષ સાતને માથાના ભાગે દસ્તા વડે ગંભીર ઇજાઓ પહોંચાડી મોતના ઘાટે ઉતાર્યો. બાદમાં પોલીસ તપાસમાં અરુણા દેવ મુરારીનું નામ ખુલ્યું હતું. પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે અરુણા દેવ મુરારીને પકડી પાડી જેલ હવાલે કરવામાં આવી હતી. બાદમાં અનિતા ઉર્ફે અરુણાને કોર્ટ દ્વારા જામીન મળતા જામીન પર મુક્ત થઈ અરુણા ભાગી છૂટી. ભાગી છૂટેલી મહિલાની ધોરાજી પોલીસે પચીસ વર્ષમાં ઝડપી પાડી. બાળકના પિતાએ ધોરાજી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. ધોરાજી ભાદર કોલોનીમાં બાળકની હત્યા કરનાર પચીસ વર્ષથી નાસ્તી ફરતી મહિલા આરોપી ધોરાજી પોલીસે ઝડપી પાડી. હત્યા કેસમાં નાસ્તી ફરતી અરુણાને ધોરાજી કોર્ટ દ્વારા વીસ વર્ષની સજા ફટકારવામાં આવી. ધોરાજી એએસપી સિમરન ભારદ્વાજ અને પીઆઈ કે એસ ગરચરના માર્ગદર્શન હેઠળ ટીમના પીકે શામળે આરોપી મહિલાને બરોડાથી ઝડપી પાડી છે. આરોપી મહિલાએ પચીસ વર્ષથી પોતાના બાળકનો પણ સંપર્ક કર્યો ન હતો. ધોરાજીમાં ભાદર કોલોની ઇરિગેશન સોસાયટીમાં બાળકોના ઝઘડાને લઈ ઓગણીસો નવ્વાણુંમાં આરોપી મહિલા એક બાળકની પોતાના ઘરનામાં દસ્તાના ઘા ઝીકી હત્યા કરી લાશ કોથળાનીમાં ભરી અને બહાર ફેંકી દીધી. આ ક્રૂર ઘટનામાં તાજેતરમાં ધોરાજી કોર્ટે વીસ વર્ષની સજા સંભળાવી હતી અને જો કે આ મહિલા છેલ્લા પચીસ વર્ષથી નાસ્તી ફરતી હતી. વર્ષોથી ભાગેડુ જાહેર થયેલી મહિલા અનિતા ઉર્ફે અરુણાને સજા થયા બાદ ઝડપી લેવા ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજ અને સિટી પીઆઈ કે એસ ગરચર દ્વારા ટીમ બનાવવામાં આવી. ડી સ્ટાફના પીકે શામળા અને સ્ટાફે ટેકનિકલ અને હ્યુમન સોર્સેસ મારફતે આરોપી મહિલાને બરોડાથી ઝડપી લીધી. ઓગણીસો નવ્વાણુંના અરસાથી આ કામના આરોપી અરુણા ઉર્ફે અરુણા નાસ્તા ફરતા હતા. તેમના પતિ રાજેશ દેવમુરારી સુરેન્દ્રનગર સ્થાયી હતા. છેલ્લા ત્રણ વર્ષથી નિવૃત્ત થયા રાજેશ દેવ મુરારી અને અરુણાના લગ્ન જીવનથી એક દીકરો અને એક દીકરી પણ હતા. માતા તરીકે પણ આ ટ્રાયલમાંથી બચવા માટે પોતાના સગા સંતાનનો પણ ક્યારેય સંપર્ક ન કર્યો. વડોદરામાં અનિતા બ્યુટી પાર્લરના નામથી આરોપી બ્યુટી પાર્લર ચલાવી રહ્યા હતા. ધોરાજી પોલીસ ચહેરા નિશાન પત્રકને સાથે રાખી પ્રથમ મહિલા કોન્સ્ટેબલ બ્યુટી પાર્લરમાં ડમી ગ્રાહક તરીકે ગયા, ત્યાંથી ખરાઈ કરવામાં આવી. નાસ્તા ફરતા આરોપી અરુણા ઉર્ફે અનિતા આજ છે. તે વડોદરામાં અન્ય શખ્સ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગ્યા. સંબંધથી પણ તેમને બે દીકરીઓ હતી. આ તમામ તપાસના અંતે ફરિયાદી ગિરધરભાઈ કોઠિયા, આરોપી અરુણા ઉર્ફે અનિતાના પતિ રાજેશ દેવમુરારીએ પણ ખરાઈ કરી આપી કે આ તે જ વ્યક્તિ છે.
પોલીસે આજીવન કેદની સજાનું વોરંટ ચાલુ હોય આરોપીની ધરપકડ કરી ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સમક્ષ આરોપીને રજૂ કરે. નામદાર જજ સાહેબે જેલ વોરંટ કરી આજીવન કેદની સજા ભોગવવા આરોપીને જેલમાં મોકલી આપવામાં આવી.
તમારું નામ?
તમારું નામ અને વિગત.
ગિરધરભાઈ છગનભાઈ કોઠિયા. હું ભાદર ઇરિગેશન કોલોનીમાં ઓગણીસો છન્નુંમાં રહેતો હતો, ત્યાં નોકરી કરતો હતો. મારી બાજુમાં દેવમુરારીભાઈ અને એના પત્ની બાળકો સાથે રહેતા હતા. અમારા બાળકો સાથે હતા. સંયુક્તમાં બાળકો રમતા હતા કરતા અને એની અરુણાબેન એટલે દેવમુરારીના ઘરવાળીએ મારા બાળકને એના ઘરમાં લઈ જઈ ગળા ચીપી દઈ અને અસંખ્ય દસ્તાઓના ઘા મારી અને મર્ડર કરી દીધેલું છે, જે અમને ખબર નહોતી. અમે બાળકને ગોતતા હતા પણ ક્યાંય પતો નહોતો લાગતો. પછી રાતની ખબર પડી કે આ બેને મર્ડર કર્યું છે. તે સિવાય એને અસંખ્ય ઓલો ઘા માર્યા છે એને અને મર્ડર કર્યું છે, બરાબર. હોસ્પિટલે લઈ ગયા ત્યારે અમને ઠેઠ જાણ થઈ કે ખરેખર આ બાળકનું મર્ડર થયેલું છે. આ કેસ ઓગણીસો છન્નુંમાં ચાલતો હતો ત્યારે એને સજા થઈ હતી. બે અઢી વર્ષ જેલમાં રહી. એ જેલમાંથી
જામીન જામીન
જામીન ઉપર છૂટી ગયા. જામીન ઉપર છૂટ્યા પછી લાપતા અત્યાર સુધી રહ્યા. અવારનવાર પાછા કોર્ટમાં હાજર નથી થયા. ગોતતા હતા પણ ક્યાંય મળતા નહોતા. એવામાં કોર્ટનો કેસ ચાલ્યો. ધોરાજી જજ સાહેબે એટલી મહેનત કરી, પછી વકીલ સાહેબ કાર્તિકેય પારેખ સાહેબે એટલી મહેનત કરી, બહુ મહેનત કરી. પછી
પોલીસ.
પોલીસ ડિપાર્ટમેન્ટ, પીએસઆઈ સાહેબ, પોલીસ સાહેબ બધાએ જહેમત ઉઠાવી, મહેનત કરી.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ઓગણીસો છન્નુંના બનાવના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે. બનાવની વિગત એવી છે કે ઓગણીસો છન્નુંમાં ધોરાજીમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી, જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા. તેમાં એક ગિરધરભાઈ કોઠિયા, રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી, આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા. એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા, એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગિરધરભાઈના બાળકોને ઝઘડો થતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગિરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે, એનું ગળાચીપ દઈ દે છે. આ જલદીપ અર્ધબેભાન જેવો હતો, એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે એકદમ ક્રૂર રીતે. આ પાંચ સાડા પાંચ વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની સુટકેસમાં રાખી દે છે. સાંજે સાતેક વાગે જ્યારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલદીપ મળતો નહોતો એટલે શોધખોળ કરે છે, બધા શોધતા હોય છે. એવામાં રાત્રે દસેક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા. એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલદીપની હતી. તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી, કારણ કે ગુમશુદા દાખલ થઈ હતી, એનપી પરમાર પીઆઈ હતા, એ આવી જાય છે. આવીને અરુણાબેનની ધરપકડ થાય છે. આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગળાના નખ, હાથમાં પહેરેલા પાટલા કબજે થાય છે. અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે. એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ, મેં ગાઉન પહેર્યું હતું ને એ મેં ધોઈને સૂકવી દીધું છે. એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે, જ્યાં ઘરની દિવાલો પર, કબાટમાં આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું, એમાં મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા. અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય, એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવેલ છે.
સન ઓગણીસો ચોરાણવેમાં ધોરાજી સિટીમાં થયેલા એક સાત વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન ઓગણીસો અઠ્ઠાણુંમાં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એમના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતો. ગુનાની ગંભીરતાને જોઈને ધોરાજી પોલીસ ફરીથી આપણી મહેનત શરૂ કરી. હ્યુમન સોર્સિસ પાસેથી મળી જાણકારી અનુસંધાને ખબર પડી કે આરોપી પોતાના પરિવાર અને ભાઈઓને રક્ષાબંધનના દિવસો દરમિયાન સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. આ આધારે અમે ટેકનિકલ સર્વેલન્સ થી એમનું હાલનું સરનામું વડોદરા સુધી ગોત્યું. ત્યાં તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી. તમામ પુરાવાના આધારે તરત કાર્યવાહી કરીને આરોપીને હવે કોર્ટ સમક્ષ રજૂ રજૂ કરવામાં આવેલું છે અને માનનીય કોર્ટ પણ આ આરોપીને થોડા દિવસો પહેલાં જ આજીવન કેદની સજા ફટકારી છે. આ આમાં સારી કામગીરી કરનાર ટીમમાં A S I Parvatbhai Shamla, head constable Miraben Dangar અને પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ દાદલ હતા.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.